તો નવસારી શહેરમાં મોડી રાત્રે ભારે વરસાદ થયો. દિવસના ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો. વાતાવરણમાં એકાએક પલટા બાદ વરસાદનું આગમન. ભારે પવન સાથે શહેરમાં છૂટો છવાયો વરસાદ થયો છે. આકરા ઉનાળા બાદ ચોમાસાની શરૂઆત થતા લોકો ખુશખુશાલ છે. સંવાદદાતા ધવલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, નવસારીના કયા કયા વિસ્તારોમાં વરસાદ અને ભારે બફારા બાદ આ વરસાદ વરસ્યો છે એટલે લોકોને પણ ગમી રહ્યો છે?
જે દીક્ષિતા, જે મેઘરાજાની કાગ દોડે રાહ જોવાઈ રહી હતી એ ગત મોડી રાત્રે પધાર્યા હતા અને જે નવસારી શહેર સહિતનો જે આસપાસનો તાલુકાનો જે વિસ્તાર છે ત્યાં આગળ છૂટા છવાયા જે ઝાપટા પડ્યા હતા, જે પવન સાથે જે ઝાપટા પડ્યા અને તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને કહી શકાય કે લોકોને જે ભારે ઉકળાટ હતો, છેલ્લા બે ચાર દિવસથી વાદળિયું વાતાવરણ રહેતું હતું અને તેના કારણે જે ઉકળાટ રહેતો હતો તેમાંથી રાહત મળી છે, એટલે મેઘરાજાની પધરામણીથી લોકો ખુશ છે. જી.
બિલકુલ, આભાર ધવલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.